તો મિત્રો, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. ગુડ મોર્નિંગ, કેમ છે તમને બધાને? તો આજના આપણા ખતરનાક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આ ભાઈ પૈસાનો પાવર બતાવે છે.
મોટા પૈસા દિખા દે કોઈ માથે જૈસા.
કેટલે તારી મહેનત લાગી છે પૈસા કમાવામાં? સ્ટ્રગલ કેટલું કર્યું તું તે?
અહીંથી અહીંથી બાજુ વાળાને ડેલા લગી.
તો ત્યાં પૈસા મળી ગયા?
હા.
તો એ મને અડધા જ દેતો. મેં કીધું કે હવે તને પૈસા જડ્યા છે તો આપણે બે ભાગ પાડી લઈ, સ્પ્લિટ કરી નાખી, શેરિંગ. પણ નહીં, એ કે મારા પૈસા છે, મેં મહેનત કરી છે. તો કાંઈ વાંધો નહીં, રાઈટ, તારી મહેનત તારી પાસે, તારી જેવા ચકલા કોઈ દી બાદ ન બની શકે. હાલ નીકળ, આગો રે તું.
હાલ સાયકલ, હાલ હાલ.
હું શીખવાડતી હતી મમ્મી કઈ રીતે મારો વિડીયો ચાલુ કરવાનો, પંચાયત આજે હું કહેતી હતી. તો મિત્રો, તમારું સ્વાગત છે આજે મારા ફાકા વિડીયોમાં. આજે હું બહુ મોટા ફાકા મૂકવાનો છું, તો તમે ફાકા સાંભળવા માટે તૈયાર હોય તો જ ફાકા સાંભળજો, બાકી તમે વિડીયો સ્કીપ કરી શકો છો. આવું મારી મમ્મી મને શીખવાડે.
હાલે ગાડી સાફ કરવા માંડ સીધે ના પૈસા.
તો પૈસા એટલે હોની નોટમાં તું ગાડી સાફ કરવાનું કહેશો? તું તો મને કહેશો હું બીકાઉ માણસ છું. હે હું હે હું કઈ ગાડી બાડી સાફ ન કરું, મરદ ઉધાર અલગારી અમે તો.
હા, હાલે હું બીકાવ નથી હું અત્યારે કા ગાડી સાફ કરવા માંડો.
કોણ ગાડી સાફ કરે?
જો આઈને હું કહેતો, જો આ આ વિડિયો આ વિડિયો પપ્પા પાસે જવો પડે.
મસ્ત ગાડી ચમકાઈ દીધી ને આ મને શું કે ખબર કે અવાજ ક્યાંથી આવે છે? મેં એને એમ પૂછ્યું ને તો એ શું કહે છે કે તો ભાઈ અવાજ ક્યાંથી આવે, કોણ બોલે છે,
એ એ નિશાળમાંથી અવાજ આવે છે.
કોણ છે છોકરી?
છોકરી નથી, ભૂષણ નામનો એક છોકરો છે.
ના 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 ના, આગળ માધવી માધવી કરતો હતો. બોલ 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 બોલ.
ઈ તો તું ઈ તો તું કરતો હતો, ઈ તો ઈ તો તું કરતો હતો.
આ આ ખોટું બોલે છે, સરકારની સામે આ ખોટું બોલે છે, જનતાની સામે આ ખોટું બોલે છે.
નહીં તો તો ઓન કેમેરા તું ઓન કેમેરા તું આવેલો, બાકી ઓફ કેમેરા તું કહેતો હતો કે ભૂષણ છે.
ભૂષણ ભૂષણ હું કહેતો, તું માધવી માધવી કહેતો હતો કે આ નિશાળમાં માધવી સ્પીચ આપે છે.
તું તું તું
ક્યાં જવું છે તારે? એમ પેલા ક્યાં જાય છે? મમ્મી પપ્પા ક્યાં જાય છે? ખબર પડી ગઈ છે કે બધા બહાર જાય છે. હું આટો મારવા એટલે જો ઊભી રહી ગઈ હું હું કરવા હાટું કે મને લેતા જાઓ, મને લેતા જાઓ. જો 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 મમ્મી કઈ બાજુ જાશો તું મને બેલાને મૂકીને?
વળિયા
કેમ ન્યા?
આટો મારવા ફરવા.
વાહ,
આજ શનિવાર છે ને, તાર પપ્પા ફરવા લઈ જઈશ.
તો મને બેલાની લઈ જાય રોજ.
બે રહ્યો ઘેરે, ધ્યાન રાખો ઘરનું, ધ્યાન રાખજો હો. આગળ આવો હો. આગળ આવો. એને ઓલું દે ટેપટીને બટકું ઓલામાં.
હા, રેપલીન બટકો રિશ્વત આપી દઉં. જો જો,
આવી આગળ આવું હો.
રિશ્વતમાં ટમેટું દેવું પડે ત્યાં સુધી એને મજા ન આવે. ટમેટું દઈ દીધું હોય ને હવે શાંતિ, હાવ નિરાય, તમારે ઉપાધિ જ નહીં.
જાય ટમેટો ટમેટો ટમેટો. તો મિત્રો, આપણું જમવાનું થઈ ગયું છે તૈયાર. મેં બનાવ્યું છે હાથે શાક રોટલી. તમે શોર્ટ્સ વિડીયો જોયો જ હશે. તો મસ્તનો આપણે હવે જમી લઈ. મસ્ત લાડવો છે, લાહો લાડવો. તો આ મેં મારા હાથે શાક બનાવ્યું હતું ને હા, એકદમ ઝીણી ઝીણી રોટલી. ફટાફટ ખાઈ લઈ. બાઈ જમવા બેસી ગયા છે. ઠામણા હજી આ બધા પીડા છે. ફટાફટ આપણે હવે જમી લઈએ, પછી ઓલું ડેકોરેશન કરવું છે ને. મિત્રો, બહુ જાજા હાર્ડવર્કથી મેં મારું થોડું ઘણું કામ તો પતાવી નાખ્યું. તમે જો આ સિરીઝ દેખાય, બહુ આછી સિરીઝ છે, દેખાય હે, દેખાણી? જો અહીંયા રે લટકેલી. તો મેં આ સિસ્ટમ થોડી ગોઠવી દીધી. અહીંયા અમારે ફોર વ્હીલનું ઓલું ઢાંકવાનું હતું તો એ લાકડા ઢાંકી દીધા હે. આ બોર્ડ મૂકી દીધું. અહીંયા હોમ થિયેટર આવશે. આ સિરીઝનો વાયર છે. આપણો ચૂલો તૈયાર થઈ ગયો. આ બધું ફળીઓ વાળવાનું છે ખાલી, બાકી ઉપર મસ્ત સિરીઝ ગોઠવી દીધી છે. રાત્રે એવી મજા આવવાની છે ને કે વાત જવાની.
Run.
હા, તો મિત્રો, હવે ફાઇનલી આપણા રાતનું જે જમણવાર, જે પ્રોગ્રામની જે ફંક્શન શું કહેવાય એને, જે જમવાનું, જે કંઈ બી ડિનરનું કરવાનું છે કામકાજ, એ બધું શાકભાજી આવી ગઈ છે. મસ્તીના બા અને આ મહેમાન, તમારું નામ શું છે? હે?
એમાં છે હારવી.
હારવી બેન ફોલવા મીંડા છે બધું શાકભાજી. ટમેટા ખાવા આવી ગયો. જો, ટમેટા વગર તો મેળ ન પડે હવે. મિત્રો, મને ખબર પડી છે કે તમે બે બહાર જાઓ છો, કાલે જ જાઓ છો તમારા ઘરે. શું છે ભાઈ આ બધું? હે, શું છે આ બધું? કેમ તું ભાઈ જાશો? ક્યાં ક્યાં ફરવા જાશો? ક્યાં, કેમ ક્યાં ફરવા જાશો? શું વાંધો છે બેને? માખી લઈ પીવે એમાં મને શું હળી કરશો? ચીભડો નો બહાર કાઢતો તારો કહી દઉં છું તને તને હોતે. તો મિત્રો, હું અત્યારે આવી ગયો છું હનુમાન દાદાના મંદિરે. હનુમાન દાદાના મંદિરે આવીને જે મજા આવે ને એ મજા તો ક્યાંય ન આવે. એ તો મને આ અમારા ગામનું એકમાત્ર બહુ મોટું મંદિર છે, હનુમાન દાદાનું મંદિર. સાહેબ, તમે જગ્યા જોવો ભાઈ સાહેબ, આમે હજી જગ્યા છે. આખું મસ્ત મંદિર છે, બહુ મસ્ત મંદિર છે. મજા આવે આટો મારવાની, એટલે જ આટો મારવા આવ્યો ને આજે શનિવારે છે. આંબલી કરતા આંબલીના પાંદડા ખાવાની મજા આવે ને. અહીંથી આમ કરીને આમ પાંદડું તોડી લેવાનું. હવે જો ડાય મારો યાર, એકાદા તો ડાય મારો. જો મારી મારી, જો જો આગળ નીકળે છે, જો નીકળી. આમ જો ભાઈ, મારો મિત્ર કઈ બાજુ જતો તો? તો જવા દે હાલ.
શું બનાવી છો?
ઊંધિયું ચાપડી બનાવું ને.
ફાંકા મૂકતો હતો ને ત્યાં સુધી વાંધો નહોતો, પણ જેવો અહીંથી ઊભો થઈને બહાર ગયો ને તો હું કેસ મારી મમ્મી કેતો ફટાફટ હું કહેતી હતી
મોટા બને બકડ્યું લે, ઝારો લે, સુલો પેટાય.
પછી
અને પછી આપણે ત્યાં ગોળીઓ તળવાની છે.
આગળ મને કે ભલામણ દે કે તું જા ને એ બધું કે તારો વિડીયો હતો મેં જોયું, ઘરેથી આવો સપોર્ટ હોવો જોઈએ. મારી મમ્મી મને એટલું યાર કામ આપી જાય ને ત્યાં મને એવો દાખલો પડે ને, મતલબ આ મેં બધું કામ કર્યું ત્યાં મને દાખલો નહોતો પડ્યો સિરીઝ બિરીઝ ગોઠવામાં, પણ આ ઈ પર્સનલી મારી મમ્મી જે મને કામ આપે ને ત્યાં મને બહુ દાખલો પડે. રેડી છો તમે જોવા માટે અમારું ડેકોરેશન? તૈયાર છો તમે જોવા માટે અમારું ડેકોરેશન? એ પહેલાં એક રિવ્યુ લઈ લઈ, કેવું કેવું ડિઝાઇન કર્યું બધું? બરોબર મજા આવી ગઈ? રેડી માળા કરે છે એટલે જવાબ નથી દેતા. જોવો હવે તમે પાટલા ગોઠવી દીધા છે, આસન્ય ગોઠવી દીધા છે અને ઉપર લાઇટો ગોઠવી દીધી છે અને અહીંયા તાપે થવા માંડ્યો છે. અને અમારા કાકી અને હોમ થિયેટરે લગાડી દીધું છે અને દેશી જુગાડે આપણે લાઇટ માટે કરી નાખ્યો છે મિત્રો, લાઇટ માટેનો દેશી જુગાડ. હવે અહીંથી આ ખબર છે પંપ છે, પંપમાંથી ડાયરેક્ટ ઇલેક્ટ્રિસિટી લઈને આપણે લેમ્પ ચાલુ કરીશું. મસ્ત આપણું બધું તૈયાર થઈ ગયું છે. હવે માણસોની કમી છે, હમણાં માણસો આવે ને પછી બધું થાય. હા, હું હું કયો છો હું હું કયો છો
હા, નક્કી કરવા જવું છે મારે.
કોનું?
તારું.
મા આપણે કાંઈ લગન બગન નથી કરવા. મસ્ત મિત્રો જુઓ તૈયારી હાલે છે. શું બનાવી છે મમ્મી?
ચાપડી ચાપડી ઊંધિયું.
ચકલી ઊંધિયું, ચાપડી ઊંધિયું બનાવે છે. આવો માસી કેમ છે, મજામાં ને? આવો કાકી કેમ છે, મજામાં ને? હા લ્યો, એમને એમને વિડીયો ચાલુ કર્યું ને એટલે એટલે બધા સંસ્કારી થઈ ગયા. જો મસ્ત.
મારી બેન કહીશ કોઈ દી ચાપડી ઊંધિયાની જેમ શાંતિ બેહે જ નહીં.
હા હા, શાંતિથી બે જ નહીં, એક ઓલી હોતે જો રેખડા રાખે ચાપડી ઊંધિયા ને જેમ પચે જ નહીં કોઈ વાત.
ચાપડી ઊંધિયાની જેમ.
આગળ બધા પાટલા વીખી નાખ્યા હતા, લે ખીજાવું પડ્યું પછી મારે. આ મિત્રો ફેમિલી ફંક્શન મારું એવું થાય ને કે વાત આવે જેમાં હવે એટલું ટેન્શન છે ને, નકરું ઓલું લેતે ઓલું લેતે ઓલું લેતે. હવે મને ડો ગોયો લેવાનો કીધો, ગોયો નહીં ડોયો ડોયો લેવાનો કીધો તો હવે ડોયો ગોતું છું. આ વાળો લો આ વાળો લો, બે બે ડોયા છે, આ જ લેતો જાવ. આ ગોયો બહુ સારો છે. નહીં સોરી, ગોયો તો હું છું ભાઈ. ક્રિકેટ દેખી જા રહી હે મિત્રો લાઈવ.
હે ધમભાઈ,
હું દાદા કેવું ડેકોરેશન કેવું લાગ્યું તમને આ બધું?
તો લાગે ને દેખ.
આ જમવાનું આ બધું પાટલા બાટલા પેલાનું
હા, સારું ગોઠવ્યું.
મજા આવી ગઈ ને? હજી આપણે ગીતે વગાડશું ભાઈ. જોરો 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 સોરોથી કામકાજ હાલે છે. આ કંચનબા હું બને છે?
પૂછી પૂછીને થડ કરી નાખ્યું બધા, શું બને છે શું બને છે.
હવે તો લાલ લટકે છે.
તે હું લાલ લટકે છે, હવે કઈક આપી દો તો મજા આવી જાય ખાવાની.
લે તા લગી સ્લાટ નો ટેસ્ટ લે.
તો આને શું કહેવાય? આને ચાપડી કહેવાય અને ઓલું ઓલું ઊંધિયું.
સાપડી. અહીંયા રે.
બાકી કેવું લાગ્યું બધું ડેકોરેશન?
ડેકોરેશન એકદમ મસ્ત લાગ્યું હો.
મજા આવી ગઈ?
મજા આવી ગઈ હો.
ચાલો બે જાઓ.
હાલો હાલો.
ગુજરાતીમાં કહું તો આખો પલોટ ખાલી છે, મતલબ બધા પાછળ છે. મને આ જોઈને મજા આવે છે ને અંદર, તમને કોઈને આવે છે કે નહીં? બાકી મને તો બહુ મજા આવે છે. શું કામ આવે છે એ નથી ખબર, પણ મજા જ આવ્યા રાખે છે. એટલે મને આવું બધું કરવું બહુ ગમે. જો એવું મસ્ત લાઈટો બાઈટો, ગીતનું થોડુંક સેટિંગ હાલે છે. ઉરે ઉરે કર ઓય ઓરે ઉરે ઉરે ઉરે, તારે વતે કરવા તું વતે કર. જો મિત્રો મસ્તીના આ બાટી, શું કહેવાય આને? શું કહેવાય આને?
ચાપડી.
ચાપડી. આનું નામ ભૂલાઈ જાય, ચાપડી બની ગઈ છે. કાકીએ તળવાનું જ કામ હાથમાં લીધું છે, નકરું તેડા તેડે જ થયા છે. હા તો મિત્રો ફાઇનલી જમવાનું થઈ ગયું હે.
હાલો હવે ખાવા માંડીએ.
હા તો કરો ચાલુ, હરિહર કરો હવે.
જય ભગવાન.
હાલે
હું માસા બરોબર ને બધું?
જોરદાર.
ચાલો કરો, ચાલુ કરો. કાકા બરોબર ને બધું? હાલો કરો, ચાલો કરો. જમી ખાઈ પીને થઈ ગયા નવરા. મમ્મી, કાકી, માસી, બા, ફઈ બધા જમવા બેઠા ને તો ઊભા નથી થતા, કારણ કે ચાપડી ઊંધિયું થોડુંક વધી ગયું છે, ઊંધા વળી ગયા છે ચાપડી ઊંધિયામાં.
વળી ગયા.
કોઈ ઊભું થવાનું નામ નથી લેતું. આ ઠોયરા કોણ ઉટકશે હવે? મસ્ત માહોલ ગોઠવો હતો ઘડીક તો. આ બધાનું બસ જમી લીધું છે ને ભાઈ આપણે રાસ લેવા ને ભાઈ, હમણાં ડાન્સ કરવો ને ભાઈ હમણાં, પણ હજી ગીતે ચાલુ નથી.
ગેમ રમાડું છોકરા.
ગેમ રમાડો છો?
ગામના નામ ઉપર.
ગામના નામની ગેમ રમે. રમો રમો, હું ઘડીક બહાર વયો જાઉં. મારા પપ્પાએ લગાડી છે જોરદારની ટ્રેક, કોઈ ઊભા નથી થતા ને, એટલે જો કંઈક ચાલુ કરી દીધું છે ભગવાનનું. કે જો બધા ધીમે ધીમે ઊભા થવા માંડ્યા.